તો મિત્રો, દર વર્ષની જેમ આ વખતે પણ સોના અને ચાંદીના ભાવ બધા રેકોર્ડ તોડી નાખ્યા છે. સોના અને ચાંદીના રોકાણકારો માટે એક મહત્વપૂર્ણ સમાચાર છે, કારણ કે બજારના સંકેતો આગામી દિવસોમાં નોંધપાત્ર ફેરફારોના સંકેત આપી રહ્યા છે. આજના આ વિડીયોમાં અમે એ સમજાવવાના છીએ કે સોના અને ચાંદીના બજારમાં કેટલો ઘટાડો થઈ શકે અને ક્યારે તે ફરી વળશે. વધુમાં ચાલો નોંધ લઈએ કે આજના સોનાના ભાવમાં ફરી એકવાર નોંધપાત્ર જેવો ઘટાડો જોવા મળ્યો છે, જ્યારે ચાંદીના ભાવમાં પણ નોંધપાત્ર ફેરફાર જોવા મળ્યા. તો ચાલો જાણીએ કે ભારતીય બિલિયન બજારમાં સોના અને ચાંદીના ભાવમાં આગળ શું થશે અને આ અહેવાલમાં અમે ઘટાડા પાછળના વિસ્તૃત કારણો પણ જણાવવાના છીએ, તો ખાસ કરી વિડીયો પૂરો જોજો. તો મિત્રો, રિપોર્ટ અનુસાર આપણે ચાંદીના ભાવની વાત કરીએ તો તેમાં આજે 1 ગ્રામ ચાંદીના ભાવ 149 રૂપિયા, 8 ગ્રામ ચાંદીના ભાવ 1197 રૂપિયા, 100 ગ્રામ ચાંદીના ભાવ 14,965 રૂપિયા, ત્યારે 1 કિલો ચાંદીના ભાવ 1,49,651 રૂપિયા હતા. તો મિત્રો, તમે જણાવી દઈએ કે ગયા અઠવાડિયામાં ચાંદીના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો હતો, પરંતુ હવે તેમાં રેકોર્ડ ઉંચકાઈ ગયો હતો અને માત્ર એક સપ્તાહ દરમિયાન 30થી લઈને 35,000 સુધીનો ઘટાડો જોવા મળ્યો હતો. જોકે આજે ચાંદીમાં થોડો વધારો થયો હતો અને 1 કિલો ચાંદીના ભાવમાં 1794 રૂપિયા જેટલો ભાવ મોંઘા થયા હતા. હવે પ્રશ્ન એ છે કે શું સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો આગામી દિવસોમાં ચાલુ રહેશે કે પછી ફરી બજારમાં વધારો થઈ શકે? જ્યારે વિશ્લેષકો શું કહે છે અને આગામી 2 દિવસમાં શું થવાનું છે જેની સીધી અસર ભારતીય બિલિયન બજાર પર પડી શકે. ચાલો સંપૂર્ણ અહેવાલ વિગતવાર વાંચી. તો મિત્ર, આજનો પ્રશ્ન ફક્ત સોના અને ચાંદીના ભાવ કેમ ઘટ્યા તે નથી, પરંતુ તેમના કારણો શા માટે ઘટાડો થયો છે તેનું પણ પ્રશ્ન મુદ્દે આપણે વાત કરીશું. તો પહેલો મુદ્દો અમેરિકાનું વધતું દેવું છે. અમેરિકામાં દેવું હવે વધીને 38 ટ્રિલિયન વટાવી ચૂક્યું છે. આનો અર્થ એ છે કે દરેક ડોલર હવે ઓછા વિશ્વાસ અને વધુ જોખમ વધારી રહ્યો છે. દેવુથી જીડીપી ગુણવત્તાનો હવે 130% સુધીનો પહોંચ્યો છે, જ્યારે 100% ઉપર જવા લાગ્યો હોય. એનો અર્થ એ કે હવે અર્થતંત્ર સંઘર્ષ કરી રહ્યું છે અને આ જ કારણ છે કે ડોલર નબળો પડી રહ્યો છે ને જ્યારે ડોલર નબળો પડે ત્યારે જે વૈશ્વિક સ્તરમાં સોનું મોંઘું થયું હતું. બીજો મુદ્દો કાગળના સોના અને ચાંદી વિરુદ્ધ ભૌતિક જંગનો મુદ્દો છે. આ બજારમાં ઘટાડો સામાન્ય નહોતો અને એક સુનિયોજનિત ચાલિકા દ્વારા થયો હતો. જ્યારે બજાર ઘટવા લાગ્યું ત્યારે નાના ખેલાડીઓ તેમનું સોનું વેચાણ કરવા લાગ્યા, ત્યારે મોટા ખેલાડીઓ દ્વારા તેનું ખરીદી કરવાનું ચાલુ રાખ્યું. આનો અર્થ એ છે કે આ ઘટાડો મોટી માછલીઓ દ્વારા કરવામાં આવ્યો હતો. ભૌતિક સોના અને ચાંદી માંગ રેકોર્ડ સ્તરે રહેશે અને ઓક્ટોબરમાં ફ્યુચર માર્કેટમાં 10,183 ટન સોનું વેચાઈ ગયું હતું અને સામે મોટા ખેલાડીઓ દ્વારા ખરીદવામાં આવ્યું છે. ત્યારે ચાંદીની ડિલિવરી કરવામાં આવી હતી, જેને ઐતિહાસિક માનવામાં આવે છે. ત્રીજો મુદ્દો એ છે કે ચીન હવે ડોલર તરફથી મૂકીને યુઆન તરફ વળી રહ્યો છે ને તેમને એક સિસ્ટમ પણ બનાવી છે, જેની વાત કરીએ તો CIPS cross border interbank payment system બનાવી છે, જેમાં ઘણા બધા દેશો પહેલેથી જ જોડાઈ ગયા છે અને એમાં હવે ચીન પણ જોડાઈ રહ્યું છે. આનો અર્થ એ છે કે વિશ્વમાં હવે ધીમે ધીમે ડોલર દૂર થઈને યુઆન તરફ વળી રહ્યો છે. બીજી તરફ આનો સ્પષ્ટ અર્થ એ છે કે સોનાની માંગ પણ વધશે. ચોથો મુદ્દો મેન્યુલેશન અને હવે મોટા સમાચાર એ છે કે સિટી ગ્રુપ અને મોર્ગન સ્ટેનલી લઈને હવે લંડન બિલિયન માર્કેટમાં આનું ટ્રેડ થવા લાગશે. જ્યારે આપણે હવે સોનાના ભાવની વાત કરીએ, તેમાં 18 કેરેટ સોનું, 22 કેરેટ સોનું અને પ્યોર 24 કેરેટ સોનાની વાત કરીએ તો તેમાં હવે 18 કેરેટના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનું હોય તો તેના ભાવ 9,180 રૂપિયા, 8 ગ્રામ સોનાના ભાવ 73,400 રૂપિયા, ત્યારે 10 ગ્રામ 1 તોલાના સોનાના ભાવ 91,800 રૂપિયા, ત્યારે 100 ગ્રામ સોનું હોય તો તેના ભાવ 9,18,000 રૂપિયા બોલાતા હતા. સાથે જ હવે આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો તેના ભાવ અત્યારે 1 ગ્રામ સોનું હોય તો 11,220 રૂપિયા, 8 ગ્રામ સોનું હોય તો તેના ભાવ 90,760 રૂપિયા, 10 ગ્રામ 1 તોલું હોય તો તેના ભાવ 1,12,000 રૂપિયા, સાથે 100 ગ્રામ સોનું હોય તો તેના ભાવ 11,22,000 રૂપિયા થતા હતા. સાથે જ હવે 24 કેરેટ પ્યોર ગોલ્ડના ભાવની વાત કરીએ, જે આપણે ભાવ જણાવીએ તે હોલસેલ ભાવ, તેમાં 3% જીએસટી અને ચાર્જ લાગતો હોય છે. સાથે જ હવે 24 કેરેટ પ્યોર ગોલ્ડની વાત કરીએ તો તેના 1 ગ્રામ સોનાના ભાવ 12,400 રૂપિયા, 8 ગ્રામ સોનાના ભાવ 90,920 રૂપિયા. સાથે જ હવે આપણે 10 ગ્રામ 1 તોલાની વાત કરીએ તો તેનો પ્યોર ગોલ્ડના ભાવ 1,22,400 રૂપિયા હતા. 100 ગ્રામ ગોલ્ડ હોય તો તેના ભાવ અત્યારે 1,24,000 છે. આજે બજાર ખુલતાની સાથે જે 24 કેરેટ સોનાના ભાવમાં પ્રતિ 10 ગ્રામમાં 340 રૂપિયા જેટલો ઘટાડો થયો હતો. સાથે જ દસક દિવસની અંદર સોના ચાંદીના ભાવમાં નોંધપાત્ર જેટલો ઘટાડો થયો છે. હવે આ ભાવ કેટલા ઘટશે, ભાવ ક્યારે વધશે તેની સંપૂર્ણ માહિતી માટે ખાસ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો બસ આજના સોના ચાંદીના બજાર ભાવમાં આટલું જ.